નમસ્કાર, સ્વાગત છે આપનું ટીટીવી ન્યૂઝમાં. આજે અમે વાત કરીશું દાહોદમાં કોંગ્રેસ પાર્ટીની ‘વોટ ચોર ગાદી છોડ’ પદયાત્રા વિશે, જેમાં વોટ ચોરીના આરોપો વિરુદ્ધ વિરોધ દર્શાવવાનો દાવો કરવામાં આવ્યો, પરંતુ આ પદયાત્રા ખરેખર જનતાના અધિકારોની લડાઈ હતી કે માત્ર રાજકીય નાટક? અમારા રિપોર્ટિંગમાંથી જે તથ્ય સામે આવ્યા છે તે કોંગ્રેસની આંતરિક કમજોરી અને નેતાઓની બેદરકારીને ઉજાગર કરે છે. ચાલો જાણીએ વિગતવાર. આજે દાહોદમાં કોંગ્રેસની પદયાત્રા રાષ્ટ્રીય અને પ્રદેશીય નેતાઓની ઉપસ્થિતિમાં નીકળી હતી, જેમાં અમિત ચાવડા જેવા દિગ્ગજ નેતાઓએ ભાગ લીધો, પરંતુ આ પદયાત્રામાં જે અનોખા દ્રશ્ય જોવા મળ્યા તે કોંગ્રેસના નેતૃત્વની વાસ્તવિકતાને પ્રતિબિંબિત કરે છે. એક તરફ રાહુલ ગાંધી જેવા યુવા નેતા હજારો કિલોમીટરની પદયાત્રા કરી જનતા સાથે જોડાવાનો દાવો કરે છે, તો બીજી તરફ દાહોદમાં પધારેલ નેતાઓએ ધોધમાર તાપમાં કાર્યકરોને ખુલ્લા પગે રસ્તા પર ચલાવ્યા અને પોતે મોંઘી જીપોમાં સવાર થઈ રેલીને માત્ર એક વાહન પરેડમાં ફેરવી દીધી. આવું વર્તન નેતાઓની પ્રજા અને કાર્યકરો પ્રત્યેની ઉદાસીનતાને દર્શાવે છે, જ્યાં રાજકીય રોટલા શેકવાના ઈરાદા હેઠળ કાર્યકરોને ભોગ બનાવવામાં આવ્યા છે. આ અદ્રશ્ય અન્યાય ક્યાર સુધી ચાલુ રહેશે? રેલીનો નિર્ધારિત સમય સવારે 9:30 વાગ્યાનો, પરંતુ જનમેદનીમાં લોકોના અભાવના કારણે તે આશરે 33 કલાક કરતાં વધુ વિલંબથી શરૂ થઈ. આ વિલંબથી કોંગ્રેસના જિલ્લા પ્રમુખને પોતાની લાગણી વ્યક્ત કરવી પડી, જે પાર્ટીની આયોજન ક્ષમતાની કમીને ઉજાગર કરે છે. વધુમાં નેતાઓએ માત્ર ઔપચારિકતા નિભાવી પોતાના વક્તવ્યો ટૂંકા કર્યા અને અમિત ચાવડા સહિતના દિગ્ગજો સભા સ્થળ છોડી અન્ય કાર્યક્રમો તરફ નીકળી ગયા. આવી અનિયમિતતા કાર્યક્રમોમાં હતાશા વધારે છે અને પાર્ટીની વિશ્વસનીયતા પર પ્રશ્નાર્થ ઊભો કરે છે. જો પાર્ટી પોતાના કાર્યકરોને જ વ્યવસ્થિત રીતે સંભાળી ન શકે તો જનતાના અધિકારોની લડાઈ કેવી રીતે લડશે? સભા સ્થળ પર કાર્યકરો માટે અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી, પરંતુ વિલંબના કારણે લોકો ભૂખ્યા પડ્યા અને અલ્પાહાર કાઉન્ટર પર તૂટી પડ્યા. પરિણામે જિલ્લા કોંગ્રેસ કમિટીના પ્રમુખને કાઉન્ટર બંધ કરવાની જાહેરાત કરવી પડી અને વારંવાર વિનંતી કરી લોકોને સભામાં બેસવા મજબૂર કરવામાં આવ્યા. આવી અવ્યવસ્થા પાર્ટીની મૂળભૂત વ્યવસ્થામાં કમી દર્શાવે છે, જે કાર્યકરોના મનોબળને તોડે છે અને જનસમર્થનને નુકસાન પહોંચાડે છે. છેલ્લે કોંગ્રેસ અન્ય રાજકીય પાર્ટીઓથી પ્રેરણા લઈ સરદાર પટેલ જેવા ઐતિહાસિક નેતાઓને યાદ કરવા પડ્યા. આ પગલું પાર્ટીની પોતાની વારસાની અભાવમાં લેવાયેલ લાગે છે, જે વિપક્ષી વારસાને ટાર્ગેટ કરવાના અભાવને રજૂ કરે છે. વોટ ચોરી જેવા મુદ્દા પર આક્રમકતા દર્શાવવાના બદલે આવા કાર્યક્રમોમાં આંતરિક વિરોધાભાસો ઉજાગર થવું પાર્ટી માટે શરમજનક છે. આ પદયાત્રા કોંગ્રેસના વોટ ચોરી વિરુદ્ધના વિરોધને મજબૂત કરવાના બદલે તેની આંતરિક કમજોરીને પ્રકાશિત કરે છે. નેતાઓએ કાર્યકરો અને જનતા સાથે સમાન વર્તન અપનાવવું જોઈએ, વિલંબ અને અવ્યવસ્થા નહીં. જો કોંગ્રેસ આવી ભૂલોમાંથી નહીં શીખે તો તેના કાર્યક્રમો માત્ર મીડિયા હેડલાઇન્સ માટેના અસરહીન પ્રયાસો બની જશે. તમારા વિચારો કમેન્ટમાં શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય હિન્દ.